ચાણસ્મા બીઆરસી ભવન ખાતે વોકેશનલ અંતર્ગત વાલી મીટિંગ અને બંને ટ્રેડનું બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. જેમાં આજરોજ વોકેશનલ અંતર્ગત વાલી મીટિંગ અને બંને ટ્રેડનું બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. ત્યારબાદ વાલીઓ અને ધોરણ નવમી બારના સી ડબલ્યુ એસ એન બાળકોને વોકેશનલ વિશેની સમજ આપવામાં આવી અને મંગળ અને બુધ તેમ બંને દિવસોમાં વોકેશનલ બીઆરસી ભવન ખાતે ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું. બી આર સી પંકજભાઈ તથા સ્પેશિયલ એજ્યુકેટરની ટીમ દ્વારા બાળકોને અલગ અલગ સ્કિલ ડેવલપ થાય તે માટે જુદી જુદી સંસ્થાઓમાં એક્સપોઝર કરી અને બાળકોને તૈયાર કરવાના અને તેમના અંદર વ્યવસાયિક સ્કિલ ડેવલપ કરી સરકારના અભિગમ મુજબ વોકેશનલનો સાચો અર્થ ફળીફૂટ થાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે તેવું બી આર સી પંકજભાઈ અને તેમની ટીમ દ્વારા બાહ્યદરી આપવામાં આવી. ત્યારબાદ વાલીઓ અને બાળકોને આશરે પંચાસી જેટલા વાલી બાળકને અલ્પાહાર આપવામાં આવ્યો. આનું સમગ્ર આયોજન બીઆરસી કોઓર્ડિનેટર પંકજભાઈ અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ કમલેશ પટેલ. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.